તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે TET-1 Special ધોરણ 1થી 5 જે છે તેના વિષય વસ્તુ આધારિત અગત્યના પ્રશ્ન જોવાના છીએ. આમાં મિત્રો છે આપણે ગુજરાતી, ગણિત અને પર્યાવરણ વિષયના વિષય વસ્તુ આધારિત છે અગત્યના પ્રશ્ન છે તે જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો જવાબ આવશે સક્કરબાગ, જે જૂનાગઢમાં આવેલું છે. ત્યારબાદ ગુજરાતમાં પર્યાવરણ જાગૃતિ માટે કાર્યરત સંસ્થા પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર ક્યાં આવેલી છે? તો જવાબ આવશે આ અમદાવાદ ખાતે આવેલી છે. ત્યારબાદ ચકલી દિવસ છે તે ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 20 માર્ચના રોજ ઉજવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો રાષ્ટ્રીય વન નીતિ અનુસાર કુલ ભૂમિ ભાગના કેટલા ટકા વિસ્તારમાં જંગલ હોવા જોઈએ? તો આમાં જવાબ આવશે મિત્રો 33% ભાગમાં છે જંગલ હોવા જરૂરી છે. ત્યારબાદ વનસ્પતિના કયા અંગથી તેનું પ્રજનન કાર્ય થાય છે? તો જવાબ આવશે આમાં પુષ્પથી. ત્યારબાદ ધોરણ 2માં ક્યાં સુધી સંખ્યા જ્ઞાન આપવામાં આવે છે? તો જવાબ આવશે 1થી લઈને 100 સુધીનું સંખ્યા જ્ઞાન ધોરણ 2માં આપવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષક સંઘનું મુખપત્ર કયું છે? તો જવાબ આવશે શિક્ષક જ્યોત. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 5ના વર્ગ શિક્ષક તરીકે તમારા વર્ગના બાળકોને કઈ જે છે પરીક્ષા આપી શકતા નથી? તો જવાબ આવશે National Means cum Merit Scholarship પરીક્ષા. ત્યારબાદ મારી આસપાસ નામનો પાઠ્યપુસ્તક કયા ધોરણના પર્યાવરણ વિષય માટેનું પાઠ્યપુસ્તક છે? તો જવાબ આવશે ધોરણ 3નું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો ગુજરાતી ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ કયો છે? તો જવાબ આવશે સર્જનાત્મકતા. ત્યારબાદ શાળામાં કાયમી દફતર તરીકે કયા પત્રકનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે વયપત્રકનો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રાથમિક શાળાઓનો અભ્યાસક્રમ કોણ નક્કી કરે છે?
તો જવાબ આવશે ગુજરાત શૈક્ષણિક સંશોધન એન્ડ તાલીમ પરિષદ દ્વારા છે અભ્યાસક્રમ નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગણિત શિક્ષણમાં કઈ બાબત સૌથી વધુ લાગુ પડે છે? તો જવાબ આવશે તર્ક વિકાસ. ત્યારબાદ પ્રાથમિક શાળા કક્ષાએ સમવાય શિક્ષણ મુખ્યત્વે કોની સાથે જોડાયેલું છે? તો જવાબ આવશે બુનિયાદી શિક્ષણ સાથે. ત્યારબાદ ધોરણ 1માં ક્યાં સુધીનું સંખ્યા જ્ઞાન આપવામાં આવે છે? તો જવાબ આવશે 1થી લઈને 50 સુધીનું સંખ્યા જ્ઞાન ધોરણ 1માં આપવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સૂર્યકિરણોના પરાવર્તનથી રચાતા રંગબેરંગી પટ્ટાઓ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે સુમેરી જ્યોત અથવા તો અરોરા તરીકે ઓળખાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે ધોરણ 2 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો જવાબ આવશે અધ્યયન સંપુટ, જે નવા પાઠ્યપુસ્તકનું નામ છે. ત્યારબાદ મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક કોણ છે? તો જવાબ આવશે ચંદ્રવદન મહેતા રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું જે કવિતાના લેખક કોણ છે? તો જવાબ આવશે સ્નેહરશ્મિ તેના લેખક છે. ત્યારબાદ ધોરણ 3 ગુજરાતી ભાષા પુસ્તકનું નામ શું છે? તો જવાબ આવશે કલસ્વર. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે આરટીઈ એક્ટ 2009 અંતર્ગત પ્રાથમિક શાળાઓમાં સંચાલન મદદરૂપ બનવા કઈ સમિતિની રચના કરવામાં આવી છે? તો જવાબ આવશે શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસીની. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ધોરણ 3ના અંતે બાળક ગુજરાતીમાં કેટલા શબ્દોનો અર્થગ્રહણ કરી શકે? તો જવાબ આવશે 2500. ત્યારબાદ ધોરણ 1 ગુજરાતીમાં કેટલા એકમ છે? શિક્ષક આવૃત્તિમાં જણાવ્યા અનુસાર બધા જ એકમની સમજ આપવા કેટલા સમયગાળાની જરૂર પડે છે? તો જવાબ આવશે 10 એકમ 12 અઠવાડિયા, એટલે કે 3 મહિનાનો જે છે સમયની જરૂર પડે છે. ત્યારબાદ ધોરણ 1માં દાખલ થયેલ બાળકને પ્રથમ માસ દરમિયાન કેવા અધ્યયનનો અનુભવ આપવામાં આવે છે? તો જવાબ આવશે શાળા તત્પરતાની પ્રવૃત્તિઓ કરાવવી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોશું તો આગળનો પ્રશ્ન છે કે ધોરણ 1માં મૂળાક્ષર કયા ક્રમમાં શીખવવામાં આવે છે? તો ગ, મ, ન, જ, વ, ર, દ, પ, ડ ત ણ ક બ અ છ આ ક્રમમાં છે ધોરણ 1માં મૂળાક્ષરો જે શીખવવામાં આવે છે. ત્યારબાદ કેટલા રે કેટલા કેટલા રે કેટલા રમતનો ઉપયોગ શું શીખવા કરશો? તો જવાબ આવશે વિવિધ સંખ્યાના જૂથ શીખવવા માટે છે કેટલા રે કેટલા રમતનો ઉપયોગ કરવાનો રહેશે. ત્યારબાદ ધોરણ 1ના વર્ગખંડમાં વાર્તા કહીને શિક્ષક શું કરવું જોઈએ શિક્ષકે? તો જવાબ આવશે વાર્તાનો બોધ છે તે શિક્ષકે કહેવો જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ પ્રશ્ન છે કે ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આપેલ છે? તો જવાબ આવશે મિત્રો આ છે ધોરણ 1 ગુજરાતીમાં છે આ એકમ જોવા મળે છે. ત્યારબાદ કૂતરો અને સસલું જે વાર્તા છે તે કયા ધોરણમાં આપેલી છે? તો જવાબ આવશે ધોરણ 3 ગુજરાતીમાં છે મિત્રો આ કૂતરો અને સસલાની વાર્તા આપેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 3 ગુજરાતીમાં છે આંગળીઓનો જાદુના ગીતના લેખક કોણ છે? તો જવાબ આવશે પ્રકાશ પરમાર. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 3 ગુજરાતીમાં પોટલા ટપકે ટપ ટપ ગીતના લેખક કોણ છે? તો જવાબ આવશે પિનાકિન ત્રિવેદી છે આના લેખક છે. ત્યારબાદ ધોરણ 3 ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર વાર્તા આપી છે, તો એમાં વાંદરાનું નામ શું છે? તો જવાબ આવશે ખટખટ તેનું નામ રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નાનકડી ઢીંગલી જે એકમ છે તે કયા ધોરણમાં આપવામાં આવેલો છે? તો જવાબ આવશે ધોરણ 1ની ગુજરાતીમાં છે આ નાનકડી ઢીંગલી એકમ આપેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો ધોરણ 5 ગુજરાતીનું નામ શું છે? એટલે કે પાંચમા ધોરણની ગુજરાતીનું નામ પૂછવામાં આવ્યું છે, તો આમાં જવાબ આવશે કેકારવ છે તેનું નામ રહેલું છે. ત્યારબાદ મજા તો માળિયામાં કાતરિયામાં ગીતના લેખક કોણ છે? તો જવાબ આવશે રમણલાલ સોની છે આના લેખક છે. ત્યારબાદ હું ને ચંદુ ગીતના લેખક કોણ છે? તો હું અને ચંદુ જે ગીત છે તેના લેખક પૂછ્યું છે, તો જવાબ આવશે રમેશ પારેખ છે આના લેખક રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે લૂચો વરસાદના લેખક કોણ છે? તો જવાબ આવશે કાકા સાહેબ કાલેલકર છે આના લેખક રહેલા છે. ત્યારબાદ ધોરણ 4 ગુજરાતી પુસ્તકનું નામ શું છે? તો જવાબ આવશે કુહુ છે મિત્રો, ચોથા ધોરણની ગુજરાતી પુસ્તકનું નામ રહેલું છે. ત્યારબાદ લીલાછમ ખેતરનો રખેવાળ, તો આમાં જવાબ આવશે મિત્રો ધોરણ 5 ગુજરાતીમાં છે આ એકમ રહેલું છે લીલાછમ ખેતરનો રખેવાળ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 3 કલશોરમાં કેટલા એકમો છે? તો જવાબ આવશે 10 એકમો છે તેમાં રહેલા છે. ત્યારબાદ ધોરણ 3 ગુજરાતીની પુસ્તકના પેજ ઉપર કયું ચિત્ર છે? ધોરણ 3ની ગુજરાતીની વાત થાય છે તો તેના પુસ્તકના જે છે પેજ ઉપર કયું ચિત્ર છે? તો જવાબ આવશે બગીચામાં રમતા બાળકોનું ચિત્ર છે તે ત્રીજા ધોરણની ગુજરાતીની પુસ્તકમાં રહેલું છે. ત્યારબાદ કીડી હતી કે હાથી હસે ગીતના રચિતા કોણ છે? તો જવાબ આવશે સુરેશ દલાલ છે આ ગીતના રચિતા રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે તો હું પતંગિયું મારા પિલ્લીનું રચિતા કોણ છે? તો આના રચિતા મિત્રો છે પૂજાલાલ છે આના રચિતા રહેલા છે. ત્યારબાદ ચિત્ર ગયું બદલાય ગીતના રચિતા કોણ છે? તો આના રચિતા મિત્રો છે કીર્તિદાન બ્રહ્મભટ્ટ છે આના રચિતા રહેલા છે. ત્યારબાદ ફોટો પાડું જે ગીતના રચિતા કોણ છે? તો તેના રચિતા મિત્રો છે ખોડાભાઈ પટેલ છે તેના રચિતા રહેલા છે. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ચાલો સૌને રમત મુબારક કવિ કોણ છે આના? તો આના કવિ મિત્રો છે હરિકૃષ્ણ પાઠક છે આના કવિ રહેલા છે. ત્યારબાદ ધોરણ 4 ગુજરાતીમાં કેટલા એકમ છે? તો ચોથા ધોરણની જે ગુજરાતીમાં 10 જેટલા એકમો રહેલા છે. ત્યારબાદ સંખલાની બહેન છીપલી જે એકમ છે તે કયા ધોરણમાં આપેલ છે? તો જવાબ આવશે મિત્રો તે ધોરણ 4 ગુજરાતીમાં છે આ એકમ તમને જોવા મળે છે. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે સિંહ ઘૂઘવે બકરો ભાગે જે ગીત છે તેના લેખક કોણ છે? તો તેના લેખક મિત્રો અમૃતલાલ પારેખ રહેલા છે. ત્યારબાદ ધોરણ 5 પર્યાવરણના પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો જવાબ આવશે આમાં 23 જેટલા એકમો છે ધોરણ 5ની પર્યાવરણની પાઠ્યપુસ્તકમાં આપેલા છે. ત્યારબાદ પૂનમે શું જોયું એકમ છે તે કયા ધોરણમાં આપવામાં આવેલું છે? તો જવાબ આવશે ધોરણ 3 જે છે આસપાસ જે છે તે એકમમાં પર્યાવરણમાં છે મિત્રો, પર્યાવરણના પુસ્તકમાં છે આ જે છે એકમ આપેલું છે. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે પેટે સરકીને ચાલતું પ્રાણી કયું છે? તો જવાબ આવશે સાપ છે તે પેટે સરકીને ચાલે છે. ત્યારબાદ ધોરણ 3 પર્યાવરણમાં કેટલા એકમ આપેલા છે? તો જવાબ આવશે 25 એકમો છે તેમાં આપેલા છે. ત્યારબાદ કબીરવડ કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ આવશે ભરૂચ જિલ્લામાં છે આ કબીરવડ આવેલો છે. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ધોરણ 4 પર્યાવરણમાં પહેલો પાઠ કયો છે? તો પ્રથમ પાઠ મિત્રો છે તે છે રોજ નિશાળે જઈએ, તે ધોરણ 4 પર્યાવરણમાં છે આપેલો છે. ત્યારબાદ ધોરણ 3ના એકમ આપણા વાહનોમાં જે છે કયો ગીત આપવામાં આવ્યું છે? તો જવાબ આવશે રેલગાડી છુક છુક. ત્યારબાદ ધોરણ 5 પર્યાવરણ પાઠ્યપુસ્તકમાં વપરાયેલી સંજ્ઞાઓ અને ચિહ્નો ક્યાં છે? તો જવાબ આવશે ચર્ચા, કહો, લખો, વિચારો, બનાવો, પ્રવૃત્તિ શોધી કાઢો, શિક્ષક માટે વગેરે મિત્રો છે જે છે રહેલા છે. ત્યારબાદ આગળની વાત કરીએ તો આગળનો પ્રશ્ન છે કે સાપ અને મદારી કયા ધોરણમાં એકમ આપેલો છે? તો જવાબ આવશે પર્યાવરણ ધોરણ 5માં. ત્યારબાદ બારીવાળું પેટ વાર્તામાં સૈનિકનું નામ શું હતું? તો જવાબ આવશે માર્ટિન તેનું નામ રહેલું હતું. ત્યારબાદ ધોરણ 2 પર્યાવરણનું નામ શું છે? તો જવાબ આવશે કલોલ છે મિત્રો, તે ધોરણ 2ની પર્યાવરણનું નામ રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 3 પર્યાવરણમાં વન પરી એકમમાં બાળકો કઈ રમત રમે છે? તો જવાબ આવશે સંતાકુકડી અને અંતાક્ષરી. ત્યારબાદ ઘર પ્રિય ઘર જોડકા કયા ધોરણમાં આપવામાં આવેલા છે? તો જવાબ આવશે ધોરણ 3 પર્યાવરણમાં. ત્યારબાદ ધોરણ 3 પર્યાવરણ એકમ આપણા કામમાં કડિયા કામ કોણ કરે છે? તો જવાબ આવશે રમેશ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે આપણી લાગણીઓની ભાગીદારી એકમ છે તે કયા ધોરણમાં આપવામાં આવેલો છે? તો જવાબ આવશે ધોરણ 3 પર્યાવરણમાં. ત્યારબાદ આપણી લાગણીઓની ભાગીદારી એકમમાં સીમા કયા ધોરણમાં ભણતી હતી? તો જવાબ આવશે સીમા છે તેમાં ધોરણ 3માં ભણતી હતી. ત્યારબાદ આપણો ખોરાક એકમોમાં કયા કયા કુટુંબની વાત કરવામાં આવેલી છે? તો જવાબ આવશે વેણીનું કુટુંબ અને રાણીની કુટુંબની વાત છે આમાં કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મારું ઘર એકમમાં નસીમ ક્યાં રહેતી હતી? તો જવાબ આવશે આમાં નસીમ છે શ્રીનગરમાં રહેતી હતી. ત્યારબાદ ધોરણ 4 પર્યાવરણમાં કુલ કેટલા એકમો આપેલા છે? તો જવાબ આવશે 25 જેટલા એકમો આપેલા છે. ત્યારબાદ મારો જિલ્લો જે એકમ છે તે કયા ધોરણમાં આપેલું છે? તો જવાબ આવશે ધોરણ 5ની પર્યાવરણની પુસ્તકમાં આપેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 4 પર્યાવરણ નંદુ સાથે એક દિવસ એકમમાં નંદુ કોણ હતું? તો જવાબ આવશે નંદુ છે હાથીનું બચ્ચું હતું. ત્યારબાદ અમૃતાની વાર્તા જે એકમમાં કયા ગામની વાત કરવામાં આવેલી છે?
તો જવાબ આવશે રાજસ્થાન જોધપુર નજીકની ખેજડી ગામની આમાં છે તે વાત કરવામાં આવેલી છે. ત્યારબાદ કબડ્ડી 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 એકમ કયા ધોરણમાં આપેલ છે? તો જવાબ આવશે તેમાં ધોરણ 5 પર્યાવરણમાં છે આ કબડ્ડી કબડ્ડી એકમ આપેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે મધમાખીને કયા વૃક્ષના ફૂલો સૌથી વધારે ગમે છે? તો જવાબ આવશે આમાં લીચીના. ત્યારબાદ ધોરણ 3 આસપાસ એકમ આપણા સાથીઓમાં આવતી મીનુની ગાયનું નામ શું છે? તો જવાબ આવશે ગંગા તેનું નામ રહેલું છે. ત્યારબાદ ધોરણ 5 ગણિતના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો જવાબ આવશે ગણિત ગમ્મત છે તેનું નામ રહેલું છે. ત્યારબાદ ધોરણ 5 ગણિતના પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો જવાબ આવશે 14 જેટલા એકમો આપેલા છે. ત્યારબાદ ધોરણ 5 ગણિત રાષ્ટ્રીય ફળ કેરી એકમ દ્વારા બાળકોને શું શીખવવાનું છે? તો જવાબ આવશે જુદા જુદા આકાર દોરવા માટેનું. ત્યારબાદ ભાગ અને પૂર્ણ એકમ છે તે કયા ધોરણમાં આપેલ છે? તો જવાબ આવશે ધોરણ 5 ગણિતમાં છે આ એકમ આપેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તું મારો ગુણક હું તારો અવયવ એકમ છે દ્વારા છે બાળકોને શું શીખવે છે? તો જવાબ આવશે બાળકોને છે આના દ્વારા ગુણાકાર જે છે શીખવે છે. ત્યારબાદ ક્ષેત્રફળ અને પરિમિતિ એકમમાં બાળકો કયા આકારો જાણે છે? તો જવાબ આવશે ચોરસ, લંબચોરસ અને ત્રિકોણ. આ છે મિત્રો ક્ષેત્રફળ અને પરિમિતિ એકમમાંથી જે છે બાળકો જે છે આકારો જાણે છે. ત્યારબાદ ગુણાકાર અને ભાગાકારની રીતો એકમમાં ખજાનચી કોણ હોય છે? તો જવાબ આવશે મણિરત્ન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કેટલો મોટું કેટલો ભારે એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો જવાબ આવશે વજન, લંબાઈ, માપ શોધવા શીખે છે. ત્યારબાદ ધોરણ 4 ગણિતના પુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો જવાબ આવશે 14 જેટલા એકમો છે આપેલા છે. ત્યારબાદ ધોરણ 4 ગણિતના ઈંટોની ઇમારત એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો જવાબ આવશે બાળકો આમાં છે પેટર્ન પાડતા શીખે છે, ત્રિકોણ, ગોળ, ચોરસ અને લંબચોરસ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 4 ગણિત ભોપાલનો પ્રવાસ જે એકમ દ્વારા છે બાળકોને શું શીખવાડવામાં આવે છે? તો જવાબ આવશે આમાં ગુણાકાર, કિલોમીટર અને લીટર. ત્યારબાદ ધોરણ 4 ગણિત ટીક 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 એકમ દ્વારા બાળકોને શું સમજાવવામાં આવે છે? તો જવાબ આવશે ઘડિયાળનો સમય છે તે સમજાવવામાં આવે છે. ત્યારબાદ જગ અને મગ એકમ કયા ધોરણમાં આપેલા છે? તો જવાબ આવશે ધોરણ 4 ગણિતમાં છે આ એકમો આપેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 2 ગણિત દરિયા કિનારે જે એકમ છે તેમના દ્વારા બાળકોને શું શીખવાડવામાં આવે છે? તો જવાબ આવશે સંખ્યા જ્ઞાન શીખવાડવામાં આવે છે. ત્યારબાદ મજાનો આકાર જે એકમ કયા ધોરણમાં આપેલ છે? તો જવાબ આવશે ધોરણ 2 ગણિત અધ્યયન સંપુટમાં છે તે આ આપેલું છે. ત્યારબાદ ધોરણ 2 ગણિતમાં બાળકોને કેટલે સુધી સંખ્યા જ્ઞાન શીખવાડવામાં આવે છે? તો જવાબ આવશે 51થી લઈને 100 સુધી શીખવાડવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 3 ગણિતમાં કેટલા એકમો છે? તો જવાબ આવશે 14 એકમો છે ધોરણ જે છે જે 3 ગણિતમાં જોવા મળે છે. ત્યારબાદ ધોરણ 3 ગણિત સંખ્યાની ગમ્મત એકમમાં સૌથી વધારે કોણે કચુકા મેળવ્યા છે? તો જવાબ આવશે ઇન્દ્રાએ 54 જેટલા. ત્યારબાદ આપો અને લો એકમ કયા ધોરણમાં આપેલ છે? તો જવાબ આવશે ધોરણ 2 ગણિતમાં આ છે તે એકમ આપેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો ધોરણ 1 ગણિતની બુકમાં કેટલા એકમ આપેલા છે? તો જવાબ આવશે 13 જેટલા એકમો આપેલા છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ધોરણ 1માં કેટલા સુધી સંખ્યા જ્ઞાન આવે છે? તો જવાબ આવશે 1થી 50 સુધી. ત્યારબાદ 10થી 20 સુધીની સંખ્યા કયા ધોરણમાં એકમ આપેલો છે? તો જવાબ આવશે ધોરણ 1 ગણિતમાં છે આ એકમ આપેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો માપન જે એકમ છે તે કયા ધોરણમાં આપેલો છે? તો જવાબ આવશે ધોરણ 1 ગણિતમાં છે આપેલો છે. ત્યારબાદ પર્ણનું વિશિષ્ટ કાર્ય શું છે? તો જવાબ આવશે ખોરાકનો સંગ્રહ કરવો. ત્યારબાદ કઈ વનસ્પતિમાં સંયુક્ત પર્ણ હોય છે? તો જવાબ આવશે લીમડામાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પૃથ્વીની સપાટીને લગભગ 15થી 50 કિલોમીટરની ઊંચાઈ સુધી કયા વાયુનું આવરણ આવેલું હોય છે?
તો જવાબ આવશે ઓઝોન વાયુનું પારજાંબલી રંગોના કિરણો આવતા અટકાવે છે. ત્યારબાદ જંગલના પર્યાયવાચી શબ્દ જણાવો. તો તેમાં જવાબ આવશે વિપિન, કાનન અને અરણ્ય. ત્યારબાદ નખ શાના બનેલા હોય છે? તો જવાબ આવશે કેરોટીનના બનેલા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે, એક સિંગી ગેંડાનું જે છે શાનું બનેલું હોય છે? એક સિંગી ગેંડા જે છે, એક સિંગી ગેંડા છે તેનું જે છે શાનું બનેલું હોય છે? તો જવાબ આવશે વાળના ગુચ્છાનું બનેલું હોય છે, જે ગેંડાનું જે સિંગ હોય છે. ત્યારબાદ દાંત ઉપર શાનું આવરણ આવેલું હોય છે? તો જવાબ આવશે ઇનેમલનું. ત્યારબાદ ચામડી અને વાળનો રંગ સારા કારણે હોય છે, શાના કારણે હોય છે? તો જવાબ આવશે મેલેનિનના કારણે હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે કે કયું પક્ષી કુદરતમાં સફાઈ કામદાર તરીકે કામ કરતો નથી? તો જવાબ આવશે કબૂતર. ત્યારબાદ એશિયા ખંડમાં ઉગતા ઘાસમાં સૌથી ઊંચું ઘાસ ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે કચ્છના બન્ની વિસ્તારમાં. ત્યારબાદ ખેજડીના વૃક્ષો સામાન્ય કયા પ્રકારના પ્રદેશોમાં વધુ જોવા મળે છે? તો જવાબ આવશે રણ વિસ્તારમાં જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે કયું સજીવ ઉભયજીવી છે? તો જવાબ આવશે કાચબો. ત્યારબાદ ઋતુઓ થવાનું મુખ્ય એક કારણ છે? તો જવાબ આવશે તેનું કારણ છે પૃથ્વી તેની કક્ષા સાથે 66.5નો ખૂણો બનાવીને ફરે છે. ત્યારબાદ વરસાદનું માપન કરતું સાધન કયું છે? તો જવાબ આવશે ઉડોમીટર. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતમાં સરેરાશ વાર્ષિક વરસાદ કેટલો પડે છે? તો જવાબ આવશે 118થી 120 સેમી જેટલો. ત્યારબાદ ગુજરાતમાં સરેરાશ વાર્ષિક વરસાદ કેટલો પડે છે? તો ગુજરાતમાં 83થી 84 સેમી જેટલો. ત્યારબાદ હવામાન ખાતાનું વૈજ્ઞાનિક નામ શું છે? તો જવાબ આવશે મેટ્રોલોજી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે વિશ્વ હવામાન સંસ્થા ક્યાં આવેલી છે? તો જવાબ આવશે જીનીવા ખાતે, WMO. ત્યારબાદ ગ્રીસ દેશમાં વરસાદ અને હવામાનના દેવ ઇન્દ્ર તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવશે જીયસ. ત્યારબાદ મોસમ દિવસ છે ક્યારે ઉજવાય છે? તો જવાબ આવશે 23 માર્ચના રોજ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો વન્યજીવોના સંરક્ષણ માટે અભૂતપૂર્વ હિંમત અને નિષ્ઠા દર્શાવે તે માટે સરકારશ્રી દ્વારા કયો એવોર્ડ છે એનાયત કરવામાં આવે છે? તો જવાબ આવશે Amrita Devi Bishnoi Wild Life Protection Award છે તે એનાયત કરવામાં આવે છે. ત્યારબાદ ઈસવીસન 1947માં થયેલ ચિપકો આંદોલન કયા સ્થળે થયું હતું? તો તે મિત્રો ઉત્તરાખંડના રૈની ગામ ખાતે થયું હતું, જેમાં સુંદરલાલ બહુગુણા અને તેની પત્ની વિમળાબેન બહુગુણાએ કરેલું હતું. ત્યારબાદ બર્ડ સિટી તરીકે કયું શહેર ઓળખાય છે? તો જવાબ આવશે પોરબંદર. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મોરનું વૈજ્ઞાનિક નામ શું છે? તો જવાબ આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પૃથ્વીના મુખ્ય આવરણો કેટલા છે? તો જવાબ આવશે 4 જેટલા આવરણો આવેલા છે.